Grahak Sathi, સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, વોલ્યુમ ચાર, નંબર ત્રેવીસ. વીજળી, નાણાં અને પર્યાવરણ બચાવો. ઉર્જા સંરક્ષણ એમ્બેસેડર તરીકે યુવાનોનું સશક્તિકરણ. દુનિયાભરમાં ચૌદ ડિસેમ્બરને ઉર્જા સંરક્ષણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેનો ઉદ્દેશ્ય જીવનના દરેક ક્ષેત્રમાં ઉર્જા સંરક્ષણના મહત્વ પર જાગૃતિ લાવવાનો છે. એક ઉપભોક્તા માટે ઉર્જાની બચત એટલે નાણાંની બચત અને ટકાઉ વપરાશને પ્રોત્સાહન. ઉર્જા સંરક્ષણ પ્રદૂષણના વધતા સ્તર અને પર્યાવરણીય સંરક્ષણની સમસ્યાનું સમાધાન કરવામાં પણ પ્રદાન કરે છે. અમે સીઈઆરસીમાં નાણાંની બચત કરવાના, પર્યાવરણનું રક્ષણ કરવાના અને ટકાઉ વપરાશને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યો સાથે પર્યાવરણને અનુકૂળ ટકાઉ જીવન જીવવા વિશે ઉપભોક્તાઓમાં જાગૃતિ વધારવા માટે સતત કામ કરીએ છીએ. અમે અમારી ઉપભોક્તાઓ સુધી પહોંચવાની વિવિધ પ્રવૃત્તિઓમાં જોયું છે કે યુવા પેઢી વચ્ચે જાગૃતિ લાવીને અને તેમને પર્યાવરણ પ્રત્યે એમની જવાબદારી વિશે જાગૃત કરીને દૂરગામી પરિવર્તન વધારે હાંસલ કરી શકાય છે. એટલે અમે ઘણી પ્રવૃત્તિઓ હાથ ધરી છે, જેમાં અમે યુવાનો અને વિદ્યાર્થીઓ સાથે જોડાણ કરીએ છીએ. અમારા મુખ્ય વિવિધ પ્રોજેક્ટ પૈકીનો એક પ્રોજેક્ટ ગયા વર્ષે શરૂ થયો છે, જે અંતર્ગત અમે શાળાઓમાં એનર્જી કન્ઝર્વેશન ક્લબ્સ સ્થાપિત કરી રહ્યા છીએ. સીઈઆરસીએ ગ્રીનમોસ્ફિયર નામની આ ક્લબની સ્થાપના કરવા અને એનું વ્યવસ્થાપન કરવાના આ પ્રોજેક્ટ માટે Adani total gas limited A T G L સાથે જોડાણ કર્યું છે. એનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને ભવિષ્યના નાગરિકો તરીકે જવાબદાર બનાવવા ઉર્જા સંરક્ષણ વિશે જાગૃત કરવાનો છે. C E R C A T G L Greenmosphere Students Club. અમે એકેડેમિક વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં અમદાવાદમાં ત્રીસ શાળાઓમાં ગ્રીનમોસ્ફિયર ક્લબની સ્થાપના કરી છે. તેમાં વિદ્યાર્થીઓને ઉર્જા સંરક્ષણ અને એમના પર્યાવરણ માટે સાર સંભાળ રાખવા પ્રોત્સાહન આપવા ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. એમને ઉર્જાનો વપરાશ વધારે અસરકારક રીતે અને એનો વપરાશ લઘુત્તમ કરીને ઉર્જાની બચતને પ્રોત્સાહન આપવા જાણકારી આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને ઉર્જાદક્ષ ઉપકરણો અને સાધનો વિશે અને ટકાઉ ભવિષ્ય માટે ગ્રીન એનર્જી ઉર્જાના વપરાશ માટે જાગૃત કરવામાં આવ્યા હતા. રસપ્રદ, હેન્ડ ઓન અને ઇન્ટરેક્ટિવ પ્રવૃત્તિઓ મારફતે જાગૃતિ લાવવા જુદી જુદી પ્રવૃત્તિઓમાં છત્રીસો વિદ્યાર્થીઓ સામેલ થયા હતા. એમાં હાલ ઘરમાં વપરાશ થતા અને એમના દાદા દાદીઓ, માતા પિતાઓની યુવાવસ્થામાં ઉપયોગ થતા ઇલેક્ટ્રિકલ ઉપકરણોની સંખ્યા, પ્રકારની સરખામણી સામેલ હતી. તેમજ પોસ્ટર્સ, ચિત્રો, નિબંધો વગેરે મારફતે એમની કલ્પના મુજબ બે હજાર પચાસમાં દુનિયાને રજૂ કરવાની પ્રવૃત્તિ સામેલ હતી. એમને ઉર્જા સંરક્ષણમાં મદદ કરવા એનર્જી ઓડિટ કેવી રીતે કરવા એ શીખવવામાં આવ્યું હતું. એવું જોવામાં આવ્યું હતું કે મોટાભાગના વિદ્યાર્થીએ ઉત્સાહભેર અને હૃદયપૂર્વક ઉર્જા સંરક્ષણ અભિયાનમાં સામેલ થયા હતા. આ વિદ્યાર્થીઓ ભવિષ્યના ઉર્જા સંરક્ષણના પ્રચારકો બનશે અને તમામ માટે ઉજ્જવળ ભવિષ્યને સુનિશ્ચિત કરવામાં મદદરૂપ થશે. આ પહેલની સફળતાને આધારે પ્રોજેક્ટની કામગીરી વધારવામાં આવી છે. ચાલુ એકેડેમિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં અમે અમદાવાદમાં પચાસ ક્લબ અને ગુજરાતમાં અન્ય શહેરોમાં વધારે ક્લબ સ્થાપિત કરવાની યોજના બનાવી છે. જવાબદાર નાગરિકો અને ઉપભોક્તાઓ તરીકે અમે તમને તમારા પરિવાર, મિત્રો અને સમુદાયોમાં સાથે યુવાનો સાથે જોડાવા અને ઉર્જા સંરક્ષણ અને પર્યાવરણલક્ષી અભિયાનને આગળ વધારવા અપીલ કરીએ છીએ. અમે અહીં ઉજ્જવળ ભવિષ્ય માટે પૃથ્વીને બચાવવા આ અભિયાનમાં અમારો સહયોગ આપવા હાજર છીએ. એ માટે અમે સંરક્ષણ સાથે ઉપયોગી કેટલીક માહિતી પ્રદાન કરીએ છીએ. ઘરના ઉપકરણો પર સ્ટાર લેબલ તમને વીજળી બચાવવા મદદ કરે છે. ભારત સરકારના વીજ મંત્રાલય અંતર્ગત કાર્યરત Bureau of Energy Efficiency B E E ધારાધોરણો અને લેબલિંગ કાર્યક્રમ ધરાવે છે, જે વીજ ઉપકરણોની ઉર્જા દક્ષતા માટે સ્ટાર રેટિંગ આપે છે. ટ્યુબલાઇટ, પંખા, એલઈડી બલ્બો, એસીએસ, રેફ્રિજરેટર્સ વગેરે બીઈઈ સ્ટાર લેબલ્સ નામના સ્ટાર રેટિંગ સ્ટીકર્સ ધરાવે છે, જે ઉપકરણ કેટલી વીજળીનો વપરાશ કરે છે એ દર્શાવે છે. સ્ટાર લેબલ્સ તમને ઉર્જા દક્ષ ઉપકરણોની ખરીદી કરવા સુમાહિતગાર નિર્ણય લેવામાં મદદ કરી શકે છે, જે વ્યાજબી અને તમારી જરૂરિયાત પૂર્ણ કરે છે. વધારે સ્ટાર રેટિંગ એટલે કે વધારે ઉર્જા દક્ષ ઉપકરણ, જેનો અર્થ છે દર મહિને વીજળીનું ઓછું બિલ. સ્ટાર રેટિંગ એકથી પાંચ સુધી હોય છે, જેમાં એક સ્ટાર સૌથી નીચું રેટિંગ છે અને ફાઇવ સ્ટાર સૌથી ઊંચું રેટિંગ છે. પાંચ સ્ટાર લેબલ ધરાવતું ઉપકરણ સૌથી વધુ ઉર્જાદક્ષ છે, કારણ કે આ શ્રેષ્ઠ કામગીરી આપવા વીજળીનો ઓછો વપરાશ કરે છે.
સ્ટાર લેબલ ધરાવતા ઉપકરણની પસંદગી કેવી રીતે કરવી? ઉર્જાદક્ષ વીજ ઉપકરણોનો વપરાશ તમને વીજળીના ઓછા બિલ સાથે વીજળી અને નાણાંની બચત કરવામાં મદદ કરશે. સમાન કેટેગરીમાં ત્રણ સ્ટાર લેબલ ધરાવતા ઉપકરણની સરખામણીમાં પાંચ સ્ટાર લેબલ ધરાવતું ઉપકરણ વધારે મોંઘું હોય છે, પણ લાંબા ગાળે પાંચ સ્ટાર ઉપકરણ વીજળીનો ઓછો વપરાશ કરે છે, જેથી ઉપયોગ કરવામાં વધારે વાજબી પુરવાર થાય છે. જ્યારે ઉપકરણની ખરીદી કરો ત્યારે સાચો નિર્ણય લેવા માટે નીચેની બાબતોનો વિચાર કરવાથી તમને મદદ મળશે. તમારી જરૂરિયાતો શું છે? પરિવારના સભ્યોની સંખ્યા મુજબ ઉપકરણની વોલ્યુમ, સાઇઝ, ક્ષમતા, કેટલા વપરાશની ધારણા છે, ઉપકરણની જરૂરિયાત કેટલા કલાક છે. આ પરિબળોનું મૂલ્યાંકન કર્યા પછી તમે ઉચિત સાઇઝ અને સ્ટાર રેટિંગ ધરાવતું ઉપકરણ પસંદ કરી શકો છો. એક ઉદાહરણ, તમે વિચારી શકો છો કે વધારે ક્ષમતા ધરાવતું એર કન્ડિશનર શ્રેષ્ઠ છે, પણ એનાથી ઉર્જાનો વપરાશ વધશે અને એને ચલાવવાનો અને ખરીદીનો ઊંચો ખર્ચ આવશે. એટલે રૂમની સાઇઝ પ્રમાણે યોગ્ય સાઇઝનું એર કન્ડિશનર અને યોગ્ય સ્ટાર લેબલ ધરાવતું એર કન્ડિશનર પસંદ કરવું મહત્ત્વપૂર્ણ છે. ઉદાહરણ તરીકે, એક સમાન રૂમની સાઇઝ અને એક સરખી ક્ષમતા ધરાવતા એસી માટે જો વપરાશ વધારે હોય તો વધારે સ્ટાર રેટિંગ ધરાવતું એસી ઉચિત છે, પણ જો વપરાશ ઓછો હોય તો ઓછું રેટિંગ ધરાવતું એસી યોગ્ય છે. ઉદાહરણ તરીકે, તેર ગુણ્યા બાર ફીટની રૂમ માટે જો એસીનો વપરાશ દરરોજ આઠ કલાક થાય તો ફાઇવ સ્ટાર રેટિંગ ધરાવતું એક પોઈન્ટ પાંચ ટનનું એસી ઉચિત છે. જો એનો ઉપયોગ દરરોજ પાંચથી છ કલાક થવાનો હોય તો એટલા જ ટનનું ફોર સ્ટાર એસી પસંદ કરવું વધારે ઉર્જાદક્ષ છે અને જો એસીનો વપરાશ દરરોજ ચારથી પાંચ કલાકનો હોય તો ત્રણ સ્ટાર રેટિંગ ધરાવતું એસી ઉચિત છે. વીજળી બચાવવા ટિપ્સ. આપણે તમામ ઘરગથ્થુ ઇલેક્ટ્રિકલ ઉપકરણોના બિનજરૂરી વપરાશને દૂર કરીને વીજળીની બચત કરી શકીએ. આ વીજળી બચાવવા અને નાણાંની બચત કરવા સરળ અને અસરકારક રીત છે. ઉર્જાદક્ષ ઉપકરણો અને બીઈઈ સ્ટાર લેબલ ધરાવતા ઉત્પાદનો પસંદ કરો. વીજળીનો સમજી વિચારીને વપરાશ કરો. પંખા, લાઇટ, એર કન્ડિશનર જેવા તમામ ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક ઉપકરણો ચાલુ ન હોય ત્યારે પ્લગ પોઈન્ટમાંથી બંધ કરો. રોજિંદા કાર્યો માટે કુદરતી પ્રકાશનો મહત્તમ ઉપયોગ કરો. કોઈપણ બેટરી ચાર્જિસ કે પાવર એડેપ્ટર્સ અનપ્લગ કરો અને કમ્પ્યુટર, લેપટોપ, ટીવી વગેરે જેવા ઉપકરણો વપરાશમાં ન હોય ત્યારે સંપૂર્ણપણે બંધ કરો.
જ્યારે ઘરમાંથી બહાર નીકળો ત્યારે તમામ લાઇટ બંધ છે ચકાસો. એર કન્ડિશનર્સમાં નિયમિત રીતે ફિલ્ટરને સાફ કરો. ઇન્સ્યુલેટેડ દિવાલો અને છતો ગરમી ઘટાડે છે અને એર કન્ડિશનર પર ભારણ ઘટાડે છે. ઠંડક હોય એ કલાકોમાં એસીનો ઉપયોગ ઘટાડવા બારીઓ ખોલીને તાજી હવા મેળવો. પર્યાવરણલક્ષી ઉર્જા તરફ વળવા સૌર પેનલ સ્થાપિત કરો. શક્ય હોય ત્યાં સૌર કુકરનો વપરાશ કરો. ઉનાળા દરમિયાન ઠંડા પાણી માટે માટલાનો ઉપયોગ કરો. ટ્યુબલાઇટ અને બલ્બની જગ્યાએ એલઈડી લાઇટિંગ સિસ્ટમનો ઉપયોગ કરો, કારણ કે એલઈડીઝ વધારે ઉર્જાદક્ષ છે. જ્યારે સંપૂર્ણપણે ભરાય ત્યારે જ વોશિંગ મશીન ચાલુ કરો. વસ્ત્રોને રૂમનું તાપમાન ધરાવતા પાણીએ ધુઓ, નહીં કે ગરમ પાણીમાં. વર્ષમાં ઓછામાં ઓછા એકવાર તમારા રેફ્રિજરેટરની કન્ડેન્સર કોઇલ સાફ કરો. વારંવાર ફ્રીજ ખોલો નહીં. જ્યારે લાંબા સમય માટે ઘરમાંથી બહાર નીકળો ત્યારે રેફ્રિજરેટર રેગ્યુલેટરને લઘુત્તમ પર સેટ કરો. ઉર્જા અને નાણાં બચાવવા સમયસર તમારી કાર, વીજ ઉપકરણો, સાધનોની સર્વિસ કરાવો. રેફ્રિજરેટર્સ, એર કન્ડિશનર્સ અને પ્રેશર કુકર્સની ગેસ્કેટ ચકાસો અને રિપેર કરાવો. એનાથી ઉર્જાનું નુકસાન ટળશે. સંપાદકીય ટીમ: અધ્યક્ષ સીઈઆરસી અને ટોર્ચ પ્રફુલ અમીન, અધ્યક્ષ સીઈઆરએસ વોલ્ટર વિયેરા, સીઈઓ અને એક્ઝિક્યુટિવ સંપાદક ઉદય માવાણી, સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ, સંપાદકીય સહાયક મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, આઠસો એક આઠસો આઠ, આઠમો માળ, સાકાર બે, એલિસબ્રિજ પોલીસ સ્ટેશન પાસે, આશ્રમ રોડ, અમદાવાદ અડત્રીસ શૂન્ય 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 છ. ફોન નંબર શૂન્ય સાત નવ ત્રણ પાંચ ત્રણ ત્રણ સાત બે છ બે અને છ પાંચ. ઈમેલ એડ્રેસ છે complaints at C E R C I N D I A dot O R G. Toll free helpline number છે શૂન્ય બે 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 ત્રણ ત્રણ એક આઠ શૂન્ય શૂન્ય. ધ્વનિ મુદ્રણ Shanta Mehta Digital Talking Book Library, Andhjan Mandal, Vastrapur, Ahmedabad અડત્રીસ શૂન્ય શૂન્ય પંદર. વાંચન સ્વર આનલ દવે.